સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના સંક્રમણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે મંગળવારના રોજ નવા બાણું પોઝિટિવ કેસ આવતા કુલ આંક એકાવન હજાર પાંચસો પંચાણું થયો છે. તો સુરત શહેરમાં વધુ એકના મોત સાથે કુલ મૃતાંક એક હજાર એકસો છત્રીસ થયો છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા ઓગણપચાસ હજાર આઠસો બેતાલીસ થઈ છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે મંગળવારે સુરત મહાનગરપાલિકાની જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં ચોર્યાસી અને જિલ્લામાં આઠ મળી કોરોનાના નવા બાણું કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક એકાવન હજાર પાંચસો પંચાણું થયો છે. શહેર અને જિલ્લામાં વધુ એકના મોત સાથે કુલ મૃતાંક અગિયારસો છત્રીસ છે. તે સુરત શહેરમાંથી નેવું અને જિલ્લામાંથી એકતાલીસ મળી કુલ એકસો એકત્રીસ દર્દી કોરોનાની માત આપી સાજા થયા હતા, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા ઓગણપચાસ હજાર આઠસો બેતાલીસ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા છસો સત્તર છે, જેમાં સુરત સિટીમાં કુલ આડત્રીસ હજાર સાતસો સત્તાવીસ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો ઓગણપચાસના મોત થવા પામ્યા છે. જ્યાં જિલ્લામાં કુલ બાર હજાર આઠસો અડસઠ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થયા છે. તો સુરત સિટીમાં સાડત્રીસ હજાર ચારસો સિત્તેર અને સુરત જિલ્લામાં બાર હજાર ત્રણસો બોતેર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.